ચાલો ખેડૂત મિત્રો, આ વિડીયો બનાવવાનો હેતુ ખાસ સમજી લો કે આ વિડીયો શા માટે બનાવી રહ્યો છું. કારણ કે હું અનેક પ્રકારની સેવાઓ આપું છું. એમાંની કેટલીક સેવાઓ વિશે તો આપ પરિચિત છો કે ખેડૂત ભાઈઓને કાંઈ પણ પ્રશ્ન હોય તો મારો યુટ્યુબમાંથી મારો મોબાઈલ નંબર મેળવે છે અને વોટ્સએપના માધ્યમ દ્વારા મને પ્રશ્ન પૂછે છે. કોઈને જરૂર હોય તો રૂબરૂ પણ મળી જાય છે. એમાંથી કોઈને જરૂર હોય અથવા તો એવી કોઈ વ્યક્તિઓ આવે કે યોગદાન રાશિ આપી જાય ને ઘણાને સામેથી હું આવવા જવાના ટિકિટ ભાડા પણ આપું છું, જેથી કરીને ખેડૂતોને કાંઈ પણ તકલીફ હોય તો એ મારા સુધી પહોંચી શકે અને એના પ્રશ્નોનું યથાયોગ્ય હું જેટલું મારી પાસે નોલેજ છે એના આધારે માર્ગદર્શન આપવા પ્રયત્ન કરું છું. હું ક્યાંય એવો દાવો નથી કરતો હું એક્સપર્ટ છું, પરંતુ ખેડૂતોને હંમેશા સાચી હકીકત એના કેસમાંથી જાણીને કહું છું કે ભાઈ આગળ તમારે કાંઈ મહેનત કરાય કે ન કરાય, આમાં કોઈ ખર્ચો કરાય કે ન કરાય, કારણ કે કારણ વગરના ખર્ચા કરવાનો કોઈ મતલબ નથી. અને આવી રીતે ખેડૂતો ખર્ચા કરી અને ખર્ચાઈ જતા બચે એટલા માટે આ બધી પ્રકારની સેવાઓ આપું છું. આ સિવાય તાલીમ કેમ્પમાં તાલીમ પણ એટલે આપું છું કે ખેડૂતો પોતાના કામ જાતે કરતા થાય અને જાતે કરતા ન થઈ શકે કદાચ તો પણ એને પોતાના રેવન્યુ રેકર્ડ વિશે જાગૃત તો બને જ, અને એમાં કાંઈ તકલીફ હોય તો એ શોધતા શીખે અને રેવન્યુ રેકર્ડ ચોખ્ખો રાખતા શીખે, જેથી કરીને પોતે કોઈ પણ રીતે ફસાય નહીં, કોઈ પ્રકારના કોર્ટ કેસ ન થાય એ મારો હેતુ હોય છે. કોર્ટ કેસ થયા હોય ને પછી માર્ગદર્શન આપી તો એ તો ઠીક છે, પરંતુ આવા કેસ જ ન થાય એટલા માટે થઈ અને હું ગામે ગામ અહીંયા જેમ તાલીમ કેમ્પ યોજું છું જે 2થી 3 દિવસના હોય છે, જ્યારે ગામે ગામ <coughs> પ્રવાસ કરી અને 2થી 3 કલાકની માર્ગદર્શન સેમિનાર એટલે શિબિર જેવું આયોજન કરું છું. ત્યાં પણ ખેડૂતોને રેવન્યુ રેકર્ડ બાબતે જાગૃત કરવાનું કામ કરું છું. ત્યાં મારા ખર્ચે જાઉં છું. કોઈ પણ જગ્યાએ ખર્ચે જાય અને લાંબો પ્રવાસ કરીએ ને તો કેવો ખર્ચ થતો હોય છે ને આપ સૌને ધ્યાનમાં આવે એટલા માટે આ માહિતી આપું છું. કોઈને એમ લાગે કે ભાઈ રમણીકભાઈ જાય છે એમાં શું ખર્ચો થતો છે, હમણાં મધ્ય ગુજરાતના પ્રવાસે જઈ આવ્યો ત્યારે 8 દિવસનો કાર્યક્રમ હતો. સમજો કે 8 દિવસનો કાર્યક્રમ હોય તો 6થી 7 નાઇટ થાય. એક નાઇટના 2000 રૂપિયા હોટલનો ચાર્જ પકડો તમે તો 12થી 15 હજાર રૂપિયા તો હોટલના ખર્ચમાં વયા જાય. મારી સાથે એક વ્યક્તિ હોય, કારણ કે એ આવડો મોટો પ્રવાસ કરતો હોય તો મારે કોઈની જરૂર પડે, એને પગાર આપવાની તો વાત છોડો, પણ એમને જમવાનો ખર્ચો તો સ્વાભાવિક છે કે થાય. તો બે જણાનો જમવાનો ખર્ચો એક ટકનો એક જણાનો 150 રૂપિયા ગણો તો 300 રૂપિયા થાય. આઈને પડે 1000ની નોટ ક્યાં ઉડી જાય ખબર ન પડે. 6 દિવસનો કાર્યક્રમ હોય તો 6000 રૂપિયા આ રીતે ખર્ચાઈ જતા હોય છે. આ સિવાય હવે આવવા જવાનો પ્રવાસ માનો કે 500-700 કિલોમીટરનો પ્રવાસ કરો, 500 કિલોમીટર પકડો ને તમે, તો મારી કાર જે છે ઓટો ગેરવાળી કાર છે એટલે 20 કિલોમીટરની એવરેજ આપે છે, પેટ્રોલની અંદર જ હું વાપરું છું, તો 5 રૂપિયા કિલોમીટર પડ્યું. હવે સાદો હિસાબ પકડો કે 1000 કિલોમીટર 500 જવાના અને 500 આવવાના તો સ્વાભાવિક પકડો એનાથી વધારે થાય છે, તો 1000 કિલોમીટર 5000 રૂપિયા તો પેટ્રોલના ખર્ચા ગયા. આમાં ક્યાંય આપણે હજી છુપાયેલા ખર્ચા તો ગણતા જ નથી કે ગાડીનો ઘસારો થાય, બીજો કંઈ પણ ઘસારો થાય, ખર્ચો આવે, એ તો આપણે કશું ગણતા જ નથી. આવો ખર્ચો પણ આવવાનો તો ખરો જ, પણ સીધા ખીચામાંથી વહી જાય ને આ તમે ટોટલ મારી લ્યો તો 25,000 રૂપિયાની આજુબાજુ થવા જાય. તો નાનો ખર્ચો 5 નાઇટનો કરી આવું તો 20,000 રૂપિયા થાય, 6-7 નાઇટનો કરો તો 25,000 રૂપિયા જેવો ખર્ચો થાય. આમાં કંઈ મને મોટી રકમ મળી જતી નથી. કોઈ આવીને કદાચ યોગદાન રાશિ 15,000 1500 રૂપિયા આપી જાય, કોઈ 15,000 તો આપતા જ નથી ને આપે નહીં, હું લેતોય નથી. તો એવા 10 વ્યક્તિ ભેગા થાવ તો મારો ખર્ચો ન નીકળે. હવે ગામે ગામ જ્યાં જાઓ ત્યાં કોઈ મને મળે, આવવા જવાના ટિકિટ ભાડા કોઈ પાસે ન હોય તો એ પણ હું એને આપું છું. અને જે કોઈ વ્યક્તિ યોગદાન રાશિ યથાયોગ્ય આપી જાય તો એમાંથી આ મારું બધું એડજસ્ટ થઈ જાય છે. તાલીમ કેમ્પની અંદર પણ ગરીબ વ્યક્તિઓને હવે 50%થી વધારે ડિસ્કાઉન્ટની જરૂર હોય તો એ પણ આપું છું. અને બીપીએલ કક્ષાના હોય, બીપીએલનું કાર્ડ તો હું કંઈ પાસે માગતો નથી, પણ બીપીએલ કક્ષાના હોય તો આવવા જવાના ટિકિટ ભાડે આપું છું. આ બધા એ સેવાકીય પ્રવૃત્તિનો એક ભાગ છે અને એ ભાગરૂપે હું પ્રવાસ કરું છું. હમણાં હવે ઉત્તર ગુજરાત કચ્છના પ્રવાસે નીકળવાનો છું. એટલે કોઈ વ્યક્તિને એમ થાય કે ભાઈ, આમાં છુપો કંઈ સ્વાર્થ હશે, તો ભાઈ, આમાં કાંઈ સ્વાર્થ નથી. તમે પોતે મારા ભેગા આવો અને ફરો એટલે ખબર પડશે. મારી સાથે આવવાવાળાને કોઈ હોય ને તો એને મારે એના પગારના ખર્ચા આપવા પડે, કારણ કે હું નવરો છું. કાંઈ કોઈ બીજો વ્યક્તિ નવરો નથી કે મારી સાથે બધી જગ્યાએ મફત રખડે, એને ડ્રાઇવિંગ કરે કે મારી સાથે કંઈ મદદ કરે તો મારે એને મહેનતાણું પણ ચૂકવવું પડતું હોય છે. તો આ કહેવાનો ભાવાર્થ એવો છે, જે લોકો દૂરથી બેઠા છે ને એને એમ લાગે કે આમાં કંઈ સ્વાર્થ હશે. યુટ્યુબની અંદર ઘણી વ્યક્તિઓના વીડિયો આવે છે, એના મોબાઈલ નંબર હોય છે. ઘણા મને એમ કે તમે મોબાઈલ નંબર આપો. ભાઈ, મારે મોબાઈલ નંબર આપવાની જરૂર નથી. જે મોબાઈલ નંબર આપે છે એમને વ્યવસાય કરવો છે, કંઈ ખોટું નથી કરતા. એ પોતાનો વ્યવસાય કરે છે અને મોબાઈલ નંબર આપે છે. કોઈ અરજીઓ લખી દે છે, કોઈ કેસ લખી દે છે, કોઈ સલાહો આપે છે. હું કોઈના કેસ લડતો નથી, ક્યાંય અરજીઓ લખી દેતો નથી. માત્ર મારા ખર્ચે બધે જાઉં છું યથાયોગ્ય. આમાં કાંઈ કોઈ મોટું દાન દક્ષિણા આપી દેતા નથી. તમને ખબર હશે કે ક્યાંય ભૂવા ધૂણતા હોય તો માણસો પૈસા ઉડાડે, કોઈ જગ્યાએ ઢોલ નગારા વાગતા હોય તો ત્યાં પૈસા ઉગાડે, ગૌશાળાની અંદર માણસો ફંડ દઈ જાય, કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ હોય તો ફંડ દઈ જાય, સંસ્થા લઈને બેઠા હોય તે. હું કોઈ સંસ્થા લઈને તો બેઠો નથી કે મને કોઈ ફંડ આપે, અને મારે એવા ફંડની જરૂર નથી. પણ કોઈને એમ ન થાય કે ભાઈ, આમાં કંઈક મળતું હશે એટલા માટે આ વીડિયો મૂકું છું. તો મારો કહેવાનો ભાવાર્થ તમે બહુ સારી રીતે સમજી ગયા હશો કે હું શું આ વિડીયોમાં દ્વારા કહેવા માગું છું. તમને કાંઈ પણ તકલીફ હોય તો યુટ્યુબમાંથી મારા નંબર ગોતવાના છે. કોઈ એમ કે મારા સુધી કેવી રીતે પહોંચશો, તો યુટ્યુબના મારા વીડિયો સાંભળશો એટલે નંબર મળી જશે. નંબર મળી જાય એટલે વોટ્સએપ દ્વારા તમને, માધ્યમ દ્વારા તમને મને પૂછી શકશો. યાદ રાખજો, કોઈ વ્યક્તિએ સીધો ફોન કરવાનો થતો નથી. સીધા ફોન કરો તો હું ડિસ્ટર્બ થાવ. અનેક લોકો મારા વીડિયો જુએ છે, એ અંગેનો પણ મેં વીડિયો મૂકેલા છે. તો જેને જરૂર હોય એ વોટ્સએપ દ્વારા મારો કોન્ટેક્ટ કરી શકે છે અને યથાયોગ્ય માર્ગદર્શન આપવા માટે હું પ્રયત્ન કરીશ.